ખબર ગાંધીનગરથી છે. ગાંધીનગર દહેગામમાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દહેગામની બજારોમાં પાણી જ પાણી જોવા મળ્યું. ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસ્યો ધોધમાર વરસાદ. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ગાંધીનગરના દહેગામના છે કે જ્યાં સતત વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે પણ ગાંધીનગરના દહેગામમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો હતો. આજે પણ ગાંધીનગરના દહેગામમાં વરસાદી માહોલ યથાવત છે. દહેગામની બજારોમાં પણ પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, સતત બીજો દિવસ દહેગામમાં વરસાદી માહોલ યથાવત છે, પાણી ભરાવાની પણ સ્થિતિ સર્જાઈ છે. હિતલ, ગાંધીનગરના અન્ય વિસ્તારમાં શું પરિસ્થિતિ છે? ઓલ ઓવર શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે છેલ્લા 2 દિવસથી ઉત્તર ગુજરાતમાં વિશેષ પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે અને એ અંતર્ગત ગાંધીનગર જિલ્લાના આસપાસના જે તાલુકાઓ છે એમાં પણ વિશેષ પ્રમાણમાં વરસાદ જોવા મળે છે. માણસામાં પણ એટલો જ વરસાદ છે. એ જ રીતે દહેગામમાં પણ આજે સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ગઈકાલે પણ દહેગામમાં વરસાદ હતો અને આજે પણ વરસાદ પડતા ત્યાં ઠેર ઠેર પાણી ભરાયાની દ્રશ્યો સામે આવ્યા છે. જે પ્રકારના દ્રશ્યો છે એ પ્રકારે મુખ્ય બજારોમાં પણ પાણી ભરાયા છે અને તેના કારણે સામાન્ય જનજીવનને સીધી અસર પડે એ પ્રકારના પાણી ભરાયેલા જોવા મળે છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો સતત બીજો દિવસ ગાંધીનગરના દહેગામમાં વરસાદી માહોલ યથાવત. આજે પણ 3 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે.